ચિંતા છોડો અને દેવલ સાથે જોડાઓ. નમસ્કાર મિત્રો, મારું નામ દેવલ છે. એક નવી આશા લઈને તમારી સાથે હું આવ્યો છું. જીવનમાં બહુ બધું કરવું છે, પણ ઘરની જવાબદારીના કારણે હું કંઈ કરી શકતો નથી, કારણ મારા પપ્પા હયાત નથી, પણ એમના આશીર્વાદ હંમેશા મારા જોડે છે. મને નવી નવી જગ્યાઓ જોવાનું બહુ ગમે છે અને હું ગુજરાતી છું એટલે મને ખાવામાં વધારે રસ છે. હું એક ધાર્મિક માણસ છું. મને નવા નવા મંદિરે જગ્યાએ જવાનું બહુ ગમે છે અને હા, ત્યાં બેસીને એક શાંતિનો અનુભવ થાય છે. મિત્રો, હું એક ગુજરાતી છું. દરેક ગુજરાતીની જેમ મને garba રમવાનું બહુ ગમે છે, સાથે મૂવી જોવાનું બી ગમે છે. મિત્રો, મારા લાઈફમાં બહુ ઉતાર ચઢાવ આવી રહ્યા છે. આ મારી લાઈફ છે જે કોની સાથે શેર કરવી, ક્યાં કરવી, કેવી રીતે કરવી એ મનમાં મોટો સવાલ હતો. એના માટે થઈને આ વ્લોગ ચેનલ ચાલુ કરું છું. અત્યાર સુધી હું એકલો હતો, પણ હવેથી તમે મારા વ્લોગમાં મારા સાથે જોડાશો એવી એક આશા છે. મને તમારો નાનો ભાઈ, મિત્ર સમજીને સાથ આપજો. હવે તમે મારા વિડીયોમાં જોડાઓ અને આપણે સાથે મળીને જિંદગી નવીની એક શરૂઆત કરીએ. મસ્ત રહો, ખુશ રહો અને દેવલ સાથે જોડાતા રહો.